તો ગુડ મોર્નિંગ બધાને, હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. મસ્ત સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં આપણે ચા પીવાનું ચાલુ છે. અને ચા જેવો હું લઈને આવ્યો ને, ચડી ગયો ચા. ચા લાવીને ખાલી વાટકો મેલે જ તો ને ચા જ ઢળી ગયો. તો ચલો ચા પી લઈએ પહેલાં. આજ તો પહેલાં સારા નખાઈ જીધો, ફેશન ચાર બાર નખાઈ જી, સોણ બોણ નાખી દીધું બધા નીકુલે. અને હું એકલો જ આજ તો મોડા ઉઠ્યો હતો. એક દાડો વહેલા ઉઠ્યો, એમાં એક દાડો મોડા ઉઠી ગયો. બોલ, શું કરે? ચમ આ સાપામાં પડદા બધા, એક આ પડદો બધ્યો, એક પેલો પડદો ને આડો બચશે, ત્રણ પડદા બચશે. જબ્બર બનાવ્યો લે પડદો. લાકડીની જગ્યા કને લીધી?
તુઈ.
બે નાળી એક બંગડીએ. કાલ જગ્ગુનો બર્થડે હતો અને જગ્ગુએ ચોકલેટ ખવડાવી છે એવી ખબર હે? કેવી ચોકલેટ ખવડાવી જગ્ગુ તમે?
પતરા જેવી.
કારણ કે કેક લાવી, કેક લાવી, કેક તો લાયા નહીં, કેક તો લાયા નહીં.
લઈ લાવવાની તમને.
ચાણ લાવવાની હવે? હું લાવે? બર્થડે જતો રે.
લાવવાની ક્યાં કજી અત્યારે
ચાણે લાવવાની જ છે. હાલ તું કેવું લાવ, હું જોવું હેડ. મસ્ત બનાવી લે નીકળ્યો તો. હા, કારીગર જો, કારીગર થઈ ગયો લે કારીગર.
કારીગર મા પપ્પા ને કુલે.
હા, આપણે બે જ નહીં, નહીં આપણે બે કારીગરમાં નહીં આવતા, કશામાં આવતા જ નહીં. ચમ આવું?
હા,
આપણે વિડીયો બનાવવામાં જ આવીએ ખાલી.
ફોન કરું રે.
હા, જગ્ગુન પેલા અમે ચોકલેટ બનાવી દઈએ, માટીવાળી ચોકલેટ રે ને જગ્ગુ હેતી નાલવા જા. હેતી નાલવાનું કને હાલવાનું? કને હેતી નાલવાની? હા, આટલા જેવો લાઈટ ગોઠવી જુગાડ કરીને. પેલા ગોળો પેલી બાજુ હતો, આપણે જે પેલા વેણ તો નીકળી અટાઈને પછી વાયકન લગાવી દીધો. પ્યાસો બધી બહાર બધાનું હોય ને, વરસાદ હાલ આવે એમ નહીં. વરસાદ હાલ આવે તો હજી તો આપણે ભેંસો બહાર રહે. જ્યાં વરસાદ આવશે તાણે સાપરામાં આવે, નક્કી ભેંસો બહાર ને બહાર જ રહે. થઈ ગયું કમ્પ્લીટ. અમીરે ને દોપરી લાવ્યા હતા ને, કાપીને લાવ્યા હતા જો વારી. અને પોગરી જો લે આપણી.
વાહ વાહ વિશાલભાઈ,
બોલો બોલો બોલો,
ના તો આવો તું શીખી ગયા.
શું શીખી ગયા?
હા હા, મુખાઈ જા.
હવે ના ચોકલેટ
Click click.
Mummy સુગલેટ કેવું બોલે પેલો, બોલજી ખાલી.
Chocolate.
Chocolate
chocolate.
Chocolate.
તો ચોકલેટ.
અને ચેટલી ખાવાની છે દે ચોકલેટો.
ના પટે એટલી બધી.
જે પેલી લેતા બીજી ચોકલેટ લેતા, પોચી પોચી આવી લેતા. ઓરિજિનલ હતા, ઓરિજિનલ. આ તો પૂરા ડુપ્લિકેટ લઈને આવ્યો. હા, એ તો ફેરથી ખેલ કરવા માંડ્યો. તો હું હાલ ગામમાં જઈને આવ્યો ને, અને મારી જોડે એક કાંડ થઈ ગયો જબરજસ્ત. હું પડે ને ભોય બાઇક લઈ તો પગ મારો સોલાઈ ગયો. તમે જુઓ તો, જો આ સોલાઈ ગયો તો હવાર હવારમાં એવો થઈ ગયો ને, સોલાઈ ગયો આખો પગ આટલે આટલો. હું તો ગયો તો ગામમાં પૈસા લેવા જતો અને પડ્યો ને ભોય બાઇક લઈ. હવાર હવારમાં એટલું આમ આવું થઈ ગયું મારા જોડે, ખરાબ ખરાબ એક્સપિરિયન્સ થઈ ગયું મારે. દુખાતું તો નહીં, પણ હાલ નહીં દુખાય. હવે ટૂપ લગાવવી પડશે ક્યારથી. મલમ લગાવીને આવ્યો.
કેવું વાગ્યું?
આ કાકડી ખાવાનું ચાલુ લે હોય તો
હવે
તે આઠી કરીને હવે ખાય
હા.
નહીં ખાવી. ભૂખલાજી બહુ લાજી બહુ. તો શું ભાવે તને કાકડી? તો મસાલો નાખો,
હું
મસાલો નાખો.
હા તો જ નહીં મુલાજી.
મસાલો ચિયો એ નહીં, મરચું ને મીઠું, ગરમ મસાલો ના.
હા,
તો પેલો મસાલો સમજો ને બનાવવાનો વ્યસન એને મસાલા ખાવા ખાય એટલે મસાલા યાદ આવે, ના કઈ યાદ છે ને આવા મસાલા. કાકડી કયો મસાલો આવે?
હળદર વાળો,
હે,
હળદર વાળો,
હળદર વાળો. હળદર આવે જ નહીં અંદર. એમાં મરચું આવે, મીઠું જ આવે ખાલી.
હળદર વાળો.
હા કાકડી. અરે વિડીયો જોવો હોય બધા હોય ને કે જગુ આવી રીતના કાકડી ખાય. કયું કરીશ?
તો ક્યાં તો ખરા.
હું કહું.
એટલું ભર્યું હોય ને અંદર તો કીધા જેવું જ નહીં.
કહું કહું.
હું કહીશ કે મારા બર્થડે હતો કાલે, કહી દે હું લાવ્યો તો, હું નતો લાવ્યો, ગિફ્ટ હું આલી તને. અડી રી અડી રી અડી રી, મને ખબર અડી રી અડી રી કે નહીં? તો ઓછી ખો ઓછી અડી રહ્યા ને મરી જાહો. તો ખાવાનો ટાઈમ થઈ ગયો હવે અને આપણે બેવાનું ખાવાનું બનાવી ગયા તો બધા બહાર જઈએ, ઘરના જઈએ હે, અને આપણે બેવાનું ખાવા. હમણાં વાળું ભૂલી જતા. ખાવામાં બનાવેલું છે સેવન શાક બનાવી ગયા નિકુલે. હવે ખાવાનું નહીં, એકલી સેવ બનાવી, શાકભાજી નથી તે. સેવનું શાક ખાવાને નીકળે. આવ નિકુલે ફોન લો માથે હર્યો અને આપણે ખાવું રોટલી.
કોકનો ફોન આવે જોવું પણ નંબર.
અને સાસ પડી કે નહીં પડી? તો ચલો હવે મસ્ત ખાઈ લઈએ. તો મસ્ત નિકુલ સાર વાઢીને આવી ગયો અને ભેંસો બદલાલી મીએ બે બે મેં બદલાઈ, બીજી નિકુલે બદલાયા ત્રણ. થોડો રેકો મેં નિકુલાને કરી નાખ્યો આજ તો. હવે કરે સોન નાખે રે, જો સોન નાખવા આવી ગયો નિકુલીએ. પાછળનું વાતાવરણ જુઓ ખાલી. આ સોન અત્યારે નાખી દે એટલે કાલ વહેલા મથવું ના પડે. જીતું બદલાઈ દે તો ફાવટ ભેંસો. સવાર ઉઠીને ભેંસો બદલાઈ દેવાની તરત. અને જે અત્યારે બધે ને હાલ બદલાય એ સોન જે પાડે એ સવાર ભરશે તો હતી બદલાઈને વાળી સોન ભરાય તો હતી પેલા કાન બદલી નાખવાનું. ઇન્ટેલિજન્ટ બસ. જગુ સાર વાટે જુઓ યાર. હા જુઓ, Youtube મારા અંગાત એવું કરી નાખ્યું ને બોલો. મેં હમણાં એક વિડીયો અપલોડ કર્યો હતો થોડા દાડા પહેલાં કે સવાર સવારમાં ઘરમાં સાપ આવી ગયો એવું રીતના ટાઇટલ મારી હતું. તો એ વિડીયો મારો હાલ Youtube ડિલીટ કરી નાખ્યો છે, જેમ કે એમાં મારી થોડી ભૂલ થઈ ગઈ, Youtube નહીં પણ મારી ભૂલ થઈ ગઈ હતી અંદર થોડી. એમાં હું થયું, પહેલાં મને એવું લાગ્યું કે ટાઇટલના લીધે એવું થયું છે, પણ ટાઇટલ એવું નહોતું, ટાઇટલનું તો બરોબર હતું. પણ જે અંદર એક વિડીયો ક્લિપ હતી કે હેતી ને જગુ બે મસ્તી કરતા ને, એમાં મસ્તીને મસ્તી જગુનું જે ચડ્ડી હતી હેતીએ ખેંચી નાખી હતી. તો મેં તો એ આપણે તો જો નોર્મલ લાગ્યું વધારે નહીં, પણ Youtube કોક હોય, YouTube એ બધું ચલાવતું નહીં અંદર. Youtube તમે લગીરે ખરાબ ખરાબ વિડીયો એવી રીતના નહીં બનાવે, કોઈનું કોઈની અંગત નહીં. તો એના લીધે મારું ડિલીટ થઈ ગયો વિડીયો એ રહ્યો, હાલ નહીં યુટ્યુબમાં રિમૂવ કરી નાખ્યો. મેં ઈમેલ કર્યો પણ એ રહ્યો યુટ્યુબનો ફિક્સ પ્રોબ્લેમ હોય, એ આપણે કોઈ પણ ભૂલ થાય આપણી તો યુટ્યુબ એવી ભૂલ થાય તો ડિલીટ કરી નાખે. હજુ તમારે સ્ટ્રાઇક આવી હોય કો તો પછી ક્લેમ, કોપીરાઇટ ક્લેમ આવે ને, કોપીરાઇટ ક્લેમ આવે તમે એ ભાગ જે હોય ને ટ્રીમ કરી શકો અને ટ્રીમ થઈ જાય રહ્યો. અને સ્ટ્રાઇક આવે એક તો એ વિડીયો જતો રહે, કો તો તમે એ ભાગ રહ્યો ટ્રીમ કરી દેવાય તમારે એ રહ્યો. પણ જે કમ્યુનિટી ગાઈડલાઇન્સ કહે એવી રીતના, પણ એ તમારામાં જો એથી વિડીયો તમારો બ્લોક થાય તો એ વિડીયો તમારો પાછો આવે નહીં, એટલું ધ્યાન રાખવાનું. મારા અંગાત હારી ભૂલ થઈ ગઈ એટલે તમારા અંગાત ના થાય એનું પણ ધ્યાન રાખજો. અને યુટ્યુબનો કોઈ વોક નહીં, એમાં વોક આપણો જ કહેવાય, કેમ કે આપણે થોડું હવે વિડીયો બનાવો તો ધ્યાનથી બનાવવાનો, એડિટ બેડિટ કરતાં થોડું વચ્ચે એવું લાગે તો કટ કરી દેવાનું, પણ હવે નહીં ભૂલવાનું. મારે તો ભૂલ થઈ ગઈ, મારે તો ભૂલ થાય જ છે, દર વખત ભૂલ થાય છે, એટલી વખત થઈ ગઈ, પણ હવે થોડી થોડી શીખવા મળે એટલે વાંધો નહીં. પણ દર વખત મારા જોડે જ થાય આવું, બધા તો ખબર નહીં, પણ દર વખત મારા જોડે જ થાય છે. મારી મોરે બે સ્ટ્રાઇક આવેલી ચેનલમાં, આરે ચેનલમાં, તો એ સ્ટ્રાઇકે મારે આના કરતાં હવે જઈ છે ખાસ 100 મહિના ચેનલ આરી પડી રહી, સ્ટ્રાઇક આ ચેડ, એ ચેડ મેં ચાલુ કરી નકે આ ચેનલમાં બે સ્ટ્રાઇક હતી, બે સ્ટ્રાઇકને મારા વિડીયો અમુક રિમૂવ થઈ ગયા હતા. બહુ વિડીયો એડિટ જે બનાવતો એડિટ બનાવતા નહીં હવે કદી, રિમૂવ થઈ જાય. આમ ચાલે યુટ્યુબર, કોઈ પણ યુટ્યુબરનો કોન્ટેન્ટ વાપરશો ને તો તમને કશું નહીં કહે, પણ જો તમે કોઈ જીઓ કહે કે જીઓ હોટસ્ટાર હે કે ગમે તે હોય, તમે એવો કોન્ટેન્ટ વાપરશો ને તો તમારો વિડીયો ડિલીટ થાય થાય થાય, એના કરતાં એવો બનાવતા નહીં. મારા જોડે તો બની ગયું એટલે હું નહીં બનાવતો હવે તો. તો મળીએ બીજા નવા બ્લોગમાં. બ્લોગ ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને યુટ્યુબમાં હવે ભૂલથી પણ આવી ભૂલ ના કરતા મેં કરી એવી.